અને આગળ વાત કરીએ તો રાજ્યમાં ખનીજ માફિયાઓ દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે. દાહોદમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યાની ઘટના સામે આવી છે. ગરબાડામાં સફેદ પથ્થરનું ખનન કરવામાં આવ્યું. 17 ગામોમાં બે રોકટોક રીતે ચોરી કરવામાં આવી છે. ખનીજ વિભાગના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. ગામ લોકોએ રજૂઆત કરી છે, તેમ છતાં પણ અધિકારીઓ ન સાંભળતા હોવાની વાત જાણવા મળી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હેમલ પંચાલ અમારી સાથે જોડાયા છે. હેમલ, Dahod જિલ્લામાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે અને અધિકારીઓ જાણે કે સાંભળતા જ નથી.
ચોક્કસથી આપની વાત 100% સાચી છે જે કે ખનીજ માફિયાઓ જે છે જે બિલકુલ બેફામ બન્યા છે. ગરબાડા તાલુકાની અંદર 17 જેટલા ગામોની અંદર ખનીજ માફિયાઓ દ્વારા ખનન કરવામાં આવી રહ્યું છે. એટલે ગરબાડા તાલુકાની અંદર જે સફેદ પથ્થર છે તેનું ખનીજ માફિયાઓ દ્વારા બેફામ તેની ચોરી કરી અને તેને કાળાબજારી તેની કરવામાં આવી રહી છે. ખનીજ માફિયાઓ દ્વારા ગરબાડા તાલુકાના જે 17 જેટલા ગામો છે તેની અંદર બે રોકટોક કરી જે ડુંગરો છે સફેદ પથ્થરના તેને ખોદી અને ખનીજ જે બારોબાર વેચી દેવામાં આવ્યું છે. ખનીજ વિભાગના અધિકારીઓને જાગૃત નાગરિકો દ્વારા પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેઓએ ફોટા સાથે રજૂઆત કરી છે નાગરિકે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ છે તે પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવા નથી માંગતા. સમગ્ર વિડીયો જે છે સોશિયલ મીડિયાની અંદર હાલ Viral થયેલા છે ને એ જ લઈને જાગૃત નાગરિકે પણ આની જે સફેદ પથ્થરની બેરોકટોક ચોરી થઈ રહી છે તેને લઈને ખનીજ અધિકારીઓ છે, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ છે તે લોકો જોડે આરટીઆઈ દ્વારા માહિતી માંગી છે. આરટીઆઈ દ્વારા તેઓ જાગૃત નાગરિકને જવાબ પણ આપવામાં આવે છે કે તમને આવી અમે માહિતી પૂરી નથી પાડી શકતા. તો આ ખનીજ માફિયાઓ જે છે એ ખાણ ખનીજના અધિકારી દેખરેખની અંદર આ ચોરી કરે છે તેવા પણ અનેક પ્રશ્નો અહીંયા સર્જાઈ રહ્યા છે. જી,
આભાર માહિતી માટે.